જાંબોગોડા તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત મંડળની ચૂંટણીમાં ભાજપાના દસ માંથી દસ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો હતો મળતી માહિતી મુજબ જાંબુગોડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત મંડળની સામાન્ય ચૂંટણીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી કરવામાં આવી ખેડૂત મંડળ ની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસની બહુમતી હોવા છતાં કોંગ્રેસ પેનલની કારમી હાર અને ભાજપ પેનલનો જળ હરતો વિજય થતાં ભાજપ કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો જ્યારે જાંબુકોડા તાલુકામાં સહકારી મંડળીઓમાં કોંગ્રેસની બહુમતી હોવા છતાં એક સમયના દિગ્ગજ કોંગ્રેસી ઉમેદવારોનો પણ કારમો પરાજય થયો હતો આ ચૂંટણીમાં છવ્વીસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા જેમાંથી છ જેટલા ફોર્મ પરત ખેંચવામાં આવ્યા હતા જેમાં બંને પેનલમાં દસ દસ ઉમેદવારોએ ભાગ લીધો હતો જ્યારે આ ખેડૂત મંડળમાં સત્તાણું જેટલા મતદારોમાંથી જેટલા મતદારોએ મતદાન કર્યું હતું જેની ગણતરી થતાં તેમાં ત્રણ વોટ રદ થયા હતા જ્યારે નવ જેટલા મતદારોએ મતદાન કર્યું ન હતું જ્યારે ચૂંટણી પ્રક્રિયામાં મતગણતરી થતાં ભાજપ તરફી મતદાન વધુ નીકળતા ભાજપ પેનલનો ભવ્ય વિજય થયો હતો આ સામાન્ય ચૂંટણીમાં ભાજપનો ઝડહળતો વિજય થતાં કોંગ્રેસમાં હડકમ મચી ગઈ હતી જ્યારે મતગણતરીમાં વિજય ઉમેદવારો જાહેર થતાં જ વિજેતા ઉમેદવારો તેમજ તેમના સમર્થકો દ્વારા ડીજે મંગાવી ફટાકડા ફોડી આતશબાજી કરી જય શ્રીરામના નારા સાથે વિજય સરઘસ પણ કાઢવામાં આવ્યો હતો આ ચૂંટણીમાં વિજેતા ઉમેદવારોને આ મત વિસ્તારના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર તેમજ જિલ્લા ભાજપના મહામંત્રી મયંકુમાર દેસાઈ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આજે અમારા જાંબુપુરાના i'm not gonna